હા, મારું એસ મોજીલા ટીમ, હા.
ખાધામાં તો મોડું થઈ ગયું, ખાધામાં ના મજા આવી. હમણાં આવ્યો છે કે ભૂંડા બટાકા કઈ એને જ પડી જ નહીં. ઓ દીપુ, અહીં બેસજે હો. ના, કાલ પાંચ જોડી લુગડો લઈ આવીએ. ઉચડી બોમ્બ જ લાવવા હે બટાકા જોતા હું. મારું હોય કોઈ દિવાળી બોનસમાં પૈસા મળે તો કાગળિયું નીકળ્યું. જો ત્યાંથી તેલતા તેલતા તો ભૂંડા ને બુડા બટાકા ખોલીને કરી દે, તું તંબુરો મળવાનું પછી.
અરે તું ખાવાનું બાવાનું બધું બાકી છે, જવા દે, વાત બનાવ્યું નતું.
ખાધા પહેલા એક વાતમાં ભૂંડા ને બટાકા હે બાફે આપણે ખાઈએ ને એવા કાચા ખાઈ જા, વાત કરો તમે.
તો છોકરા હેરાન કરે છે, લુગડો બુગડો હતો શું થવાનું છે?
હેર હેર આમ બેહું પછી થોડું ખાતું
બૈરું ખાવાનું નતું બનાવ્યું, મોડો આવે છે એને.
વેચી દઉં બૈરું બૈરું શું વાત.
હા,
ઠંડી લાગે થોડી થોડી ને.
શા તો પહેરતા હોય ને.
ત્યાં તો હજુ જોયું જ નહીં મારું હજુ.
એવું કેવું?
રતનભાઈ, આપણું દુકાન આવ્યો તો બીડીઓ લેવા.
એવું બીડીઓ તમારે લાવવાની હતી?
હવે
દુકાન તો બંધ કરીને આવી જાય એવું તો.
મારે બીડીઓ વગર રાતે ઊંઘ નહીં આવે.
હમ.
આવું આવું થાય.
તો દિવાળીનું કશું લાયા છોકરા માટે કશું?
દિવાળીની શું લાવ, પૈસો જ નહીં રહેતો, તમાકુ નહીં વેચે, કશું નહીં. શું કરીશું બોલો?
તાર કોકના થોડાક ઉછીના લઈ લેવા હતા, છોકરાની દિવાળી તો કરાવવી પડે ને.
એ તો કરવું જ પડશે ને. બે છોકરા મારા હારા રાહ જોઈ રે ઘેર.
તારે આપણે લુગડો તો લાયેલો પડે ને.
પપ્પા લુગડા બુગડા લાયા છે કઈ, એ રાહ જોઈને બેઠા હોય અને આપણે લુગડા ના લાવ્યા હોય, કેવું થાય?
તાર તાર લાયેલો જ પડે ને.
ના, હા, તમારે તો હોય આવજો થોડાક.
એકથી લઈ આવજો ઉછીના. માં જોતી ચો હોય.
એવું
તારે
કરવું પડશે ત્યાંથી.
તો ખોરી છે ને.
પૈસા હતા તો ભેંસ લાવી દીધી.
લ્યો કરો વાત.
આવું આવું થાય. હવે ભેંસ દૂધે નહીં લેતી.
તો દૂધ
તો દિવાળી આફર વહમી છે હો, અઘરી થવાની પૈસા વગર એટલે.
તો વાહમી હા, પૈસા વગર તો વાહમી જ પડે ને ભાઈ, એમને એમ શું કરવાના આવું?
અને બૈરું એટલું ખતરનાક છે ને કે હાડી બહાર લેશે આપણે.
હા. ઓહો,
હવે ના હાડી જોવે 1000-12,000 રૂપિયાની તો હાડી જ થશે.
લ્યો કરો વાત.
એટલે માં 10,000ની દિવાળી સાચી જ છે.
તો 10,000 રૂપિયા કંઈકથી ઉછીના લઈ લેજો.
હવે જોવું હવે. ના, એવું લાગે તો 20,000 રૂપિયાની લોન પડાવું.
કોઈક ભાઈબંધને પણ પૂછી લેજો ને આપણે.
હવે પૂછવું પડે ભાઈ, બધે મારા હારામાં જેવા લુખા કોણ આવે?
એવું છે પણ તમારે તમારે
આવું જ છે.
તો ભૂન બટાકા ખાતું મળે ને એ રમ રમાઈને આલુ જોજે ને તું.
ફોટો જ લગાડવો સાસ તો.
એવું થયું બોલ.
એવું તો તમે કેવું દિવાળી આગુ પાછું કર્યું કે નહીં?
દિવાળી તો જવા દે વાત, પૈસો તો નોમ નહીં પણ તો પેલું શું કહેવાય, પોપ ઓફ કેવું આવે એવું છે લાવવાનું છે તારે પૈસો.
પોપ એવું અલ્યા, તમ લોન બોન લઈ લીધી?
તો કોણ હાલશે?
એટલે હું હલાવું હેડો.
આપતા ચોહી પછી.
હું ભૈયા રહીશ ને.
તારો વિચાર રાખા તો વાત કરે.
કેમ મારું વિષય ના રખાઈ લ્યા?
હું તો ના ભેંસ લાવ્યો, કેવું વિચાર્યું કે પૈસા આવશે, પણ અત્યારે કેવું થાય ખબર?
હા હા હા
જો દૂધ ભર્યું 10 દાડા, 10 દાડા પગાર લઈ આવું દે, પછી ખોનનો કચ્ચો લાવું, પછી સાંજનો પૂરો, એક પૈસા બધા પડે, પણ પાછો 10 દાડે પગાર લેવા જાઉં, પણ પાછું એનું એ કશું મળતું જ નહીં.
હા. એવું તમારે તો ના
ભેંસ મને રાખા કે હું એને રાખું એ તો ખબર જ નહીં પડતી.
એવું
તારે પછી મને તો
તમારે તો બહુ પૈસા છે લાગે. પેલા કાઢજો દિવાળી કરવા.
શું પૈસા કશું નહીં.
બે બેઠું લાગે, બેઠું મારતું
કોણ
કયો ડોહલો બેઠી મારા, કયો ડોહલો ભાઈ?
શોમભાઈ રતનભાઈ લાગતું.
ઓય શું બે અને તો ભૂલા ખાઈ જશે આનું શું?
હા, એ દિવાળી કરી કરતો ને કશું નહીં ખાવાના ને તો વાત કરવા છે.
ઝાટકા મશીન ચાલુ ને.
હા, કમાભાઈ આવા, કમાભાઈ મગરુભાઈ આવા.
બધું ચાલુ જ છે.
આવો કમાભાઈ આવો.
કેવું છે?
કેવું છે ભાઈ?
આવો,
મજા ને?
કમાભાઈ, કેવું છે?
બે બે.
આવો, મજામાં. મંગળભાઈ, કેવું છે?
હા, દિવાળી આગુ પાછું કરજે વળી, બીજું શું?
બેહો બેહો.
દિવાળી તો આગુ પાછું કરીશું.
આગુ પાછું કહીજો થોડું.
હાલો, બે બે.
એટલે તો મારા છે
મને ઉપર બેસે છો એમ?
બેહો ના.
બેહના ઉપરથી જબરો મોણો કામ તો પેલા મારા ખાટલે પડી રહ્યું છે.
તમારા માટે જ બનાવ્યા, તમારા માટે.
ભાઈ, દિવાળી દિવાળી કેવું કર્યું?
દિવાળી કરવાની છે આપણને.
એવું
દિવાળી તો કરવા જ દે યાર, આવી છે એટલે.
તો ચો ટોટા બોટા લાગે ને છોકરા હતા?
તારો લાવવા હે, હજુ તો હજુ વાર છે એટલે લાવીશું.
એટલે મારો મારે તો છોકરા લાવવા પડે તો વાત જ નહીં થાય.
એવું છે ભાઈ, પેલું બૈરું માં તો 11,000ની, 1100 રૂપિયાની હાડી માગવા ખરા.
હું તો ઘેર તો ઊભો જ નહીં રહેતો, કેમ કે છોકરા એટલો આહાર થાય ને વાત જવા દે ને તમે.
એવું
તું જાન પેલું આમ નીચે નાખેલા કેવું શું બોલે ફટાક દે પેલું શું કહેવાય
પેલા ભોય ભડાકા કે ને યા.
એ? અરે એ તો આખું બોક્સ લાવજો કે હપા તારે.
એવું માં તો પેલા બીડી બમ ના
લે
મારી વાત વાપરો, ગેસ સિલિન્ડર હોય ને એ જ ફોડી કાઢવાનો એટલે આખી દિવાળી ધમાકા વાપરે.
આમાં કઈ હળગાઈ નાખવાનું.
અરે વાત કરે ફોડતું હોય
તારે
હા,
એવું જોજે, ફોડતો કોદા
મોટામાં મોટું તે તો દે ને.
એવું
ટોટલા તને ખબર નહીં પડતી એ તારો તારા બાપો જિંદગી ને હારી જશે.
તારે
પછી ગાવાનું તારો બાપો આમાં
જો ફોડતો બોડતો ના હોય.
બધું યા સાપ પડી છે, ઉડાડી મારશે
ફોડે એવું.
ઓવે
તારે.
મેં તો એવું જ વિચાર્યું છે.
મેં એના માટે હાડકોઈ નહીં મળે.
રતન પછી પૈસા પૈસા ના લાગા છો નમણા બેઠા દિવાળી ભાઈ કઈ નહીં શું લાગે
કમાભાઈ, પૈસા જ નહીં.
અમે બે એવા હે.
હવે બે પૈસાની જ વાતો કરતા હતા, કોક મળે ને બકરો તો
એવું.
મને તો
પૈસા અમે લઈ લઈએ વ્યાજુ કા, એવું વિચાર્યું હવે.
આમાં તમારા જોડે હોજે હે
હું કહું રતનભાઈ જોડે હશે પૈસા કહું એટલે લેવા આવ્યો તો, પણ રતનભાઈ જોડે નહીં.
એવું.
હવે કહું મંગળભાઈ જોડે માગું કહું.
આય હા હો જો પેલો ખુલુખા જેવો ફર્યા કરા
થોડાક થોડાક સમય માટે તમે કિડની વેચી દેવી, એક બધાની દિવાળી થઈ.
મારે એક પહેલા જ ખરાબ છે.
તમે ત્યાં
જો કયો વાત પેલી જ ખરાબ કે
તમે
તો આપણે ગોમત ડાળીમ કઈ રોયલ જ નહીં મળતું.
જવા મસ્ત એકદમ લાગ્યું હો.
ખંભાતિયા તો રોયલ ડબલ પેક.
બાકી મારે એક ક્યાંક ખબર એટલે આ હાલે હાલ થાય છે આમ એવું. આપણે એટલે ક્યાં હાલા
શું યાર વાળા કરીએ તો કયો પડી જતી
કંઈક જતું હોય એવું લાગે.
ના.
લુગડા તો ટીનુભાઈ માથે જ નહીં પડે, ભાવ બોલ ને શું દીધો.
ના પે પેન જેલો.
દારૂડી આયા બે જણા.
હવે બેઠા બેઠા
કોણ છે લે બાબા? પીધેલા છે, જવા દે જવા દે જવા દે જવા
જવા દે, જવા દે, બોલાવશે ને.
નામ જ નહીં દેવું.
દે, મને પછી આવશે પાછા પાયા.
તો મુઝકો બોલા કોઈ નહીં.
તો હું છે નોમ જ ના લેવા તો છે બેટા, કહે નહીં થયું છે
શું ભાઈ મને ના પાડી?
વાંચી લે હારા.
ઓછું પીધું હોય જો.
હવે પડી ના દેશું.
દિવાળી
मैंने खंबा टुकड़े दिया था।
એવું
બહુ ભાવ કહી દીધો અમને તો.
થોડા થોડાક વધારે સડી ગયા હતા ના.
કેટલો કીધો?
આ तुझको लगेगा,
तो भाव थोड़ा વધારે ले लिया मेरे पास से।
आ तुझको लगेगा ना तो दिवाली दवाखाने में होगा।
આ તારા લુગડા.
વાત કર્યા.
એ
આ ટીનુલાલ ના હે.
મારા
એટલે મને પાદેશી તમે આમાં જો.
અરે પણ આવા કેવા કર, ઓછું પીતા હે તમે, જબરા મોણ યાર.
જો ઊભા જાય મને
ઓય લુગડા હો તારું કરતે.
અમને શું ખબર પડે અડ્ડા ઉપર એક બોટલની કિંમત છે ને?
કમા. આરકે ટ્રેક્ટર,
મોરે ચા પી. અરે
એવું
આરકે ટ્રેક્ટર ये લુગડા લાયા.
ઊભો કર લે.
વળી કે એટલું બધું નહીં પી ગયા.
આ ઓછું પીતા તારા આવું.
ઓય
મને વધારે સડી ગયા, પાણી ડાલ્યા.
આવું સારું ના હોય.
પીને આયા હે ફૂલ બૈરો રાત જોઈ રહ્યા છે, સીધા બીધા રસ્તે ના જાય દાડા.
એટલે
ગુજરાતી નહીં આવડતું, હિન્દી ફાયદા.
બૈરા બૈરો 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 કે બૈરો.
મને એને તો મારા પેલા ને પેલો બોલે
ટીનુભાઈ ના તાર મારું રહેવા દો ને.
કાકા સમજો બોલે ના.
જબરો માણસ કંટ્રોલ બોલે.
સીધી બીધી ઘેર જાય ડાયરેક્ટ.
લુગડો લઈ લો, આપણે ઘેર જતા રહીએ. ખાઈ ખાવાનું છે મારે
આજે
મગજ બાઈ ના કરી જાય જાય ડાયરેક્ટ.
ભૂખ લાગી.
મુજરા નોમ લે ને પથ્થર ફેરી નાખીને
હંતા જેવો લુગડો,
વાટીઓ તારો ટક્કો ગઈ.
લુગડો હંતા જેવો ને પીના.
જો લુગડો
ન્યા છે.
આ તો એવું નહીં લ્યા.
જોડે જોડે આ હવે એવો થઈને આવ્યો.
1100 આલે હે.
વરસના વચલે દા પૈસા હાથમાં આયા છે એટલે.
આ હેરવા વાળો બહુ બૈરો લાગતો જાઓ.
લાખ સુંદરો હે.
રોજના વસના નહીં, ફરિયાના પીછે દાળ આઈ ગયા.
ના લે, લઈ લો,
લે લો, આલછો જ ના પાછા.
પૈસા લઈ લે, પૈસા.
એટલે મારા વાળા ફાટલી નોટો રાખા.
ના,
આપણું કામ થઈ ગયું લ્યો.
ના જા, અસલી હે,
લે ઉભો રે, અસલી એક નકલી જોવા દે.
અસલી હે લે.
અસલી હે.
આ ગોધીજી ઓળખા 80 રૂપિયા ડાય મરાવા મળ્યું.
આપણું કામ થઈ ગયું, આપણે જો પૈસા નતા લ્યો.
ક્યાંના પૈસા હતા, ગાઢ પડી ગયો. લે
લાવ થોડા કાઢજે.
લઈ લીધા એમ કરીને બધા.
ઉપડે લે તો તમારું નહીં કમાય.
મને જ મળ્યા જ ને.
ના સંપર બમ્પર
તું જાણે કે આમ બૈરું હતું તું કે
ના.
કાકા બૈરું બોલાવે
ના હોય
તારે
એટલે છોકરા ટોટા લેવા.
કઈ ના આમ કો હતું ને આજે મોડું થશે.
ઓય
આ બે પીન ફર્યા કરે પેન છોકરા ટોટા રાહ જોઈ રહ્યા.
દિલ્હી છે તો
જા ઘેર બોલાવો તા.
ટોટા ટોટા બહુ આવ.
ખંભા જયા હતા પણ કહેવાનું નતું આવું.
એ ટોટા જેવો થઈને આવ્યો હારો. ઓય
આ પૈસા લ્યા કરા કે છોકરા ઘેર રાહ જોવા તા ને ઉપર છોની મોની છે ને અકડ એક
યા યા યાર માર જોડે
અરે જાણે નકર લાફો
ઠોક્યો હતા ખેપા
એટલે રેવ
મારીશ હું આવ્યો તો.
જેવી લોબી કરી દઈશ ના કરો.
તું યાર
તમારી વાત જો.
મારા હાથ ટોટા જેવા થઈને આવ્યા બે બે.
मुझे दारू पीने.
એ સોમભાઈ બોના બોલશો, બોની આલું હો.
ખેપા જેવી દેખાય છે કડક પડશે તો લોબી કરી દે દાના છોના
દાદા કા વાળા ઊંચી કઈ
કમાભાઈ
મને
બધે પજાડી.
તમને કહો બોની આલું હો.
તારે પાછી તા
ओए मेरा नाम नहीं लेने का
આ મત
એટલે તારા હાથે માથે ન કર.
એને ગુજરાતી નહીં આવતું, હિન્દી બોલ્યા.
है मेरा पैसा
એટલે ના ના હોય.
ન્યા કર આમ ન્યા કર.
મને મારે છું, મને ઓળખતી નહીં તું મને વાત કર્યા.
है वो नहीं मुझे नाम नहीं लेने का.
એટલે હું મને પકડજો, ગાડું દબાઈ, ગાડું દબાઈ દીધો ને
અલ્યા રે ઉભા રે, ઉભા ઉભા રે, ઉભા રે, રહેવા દે, રહેવા દે. ના ના
મારો લે
ખરી પણ.
ના ના ના
દારૂ કેવાય યાર, જવા દે. જા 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 જા
એમ
ના જાવ યાર.
જા જા.
મારશે ધતી રહેશે થોડા ઉતારા.
ના મારું ગુડવા ના
હા લ્યો લ્યો. આમ થોડા ને છૂટી જવાનું મારશે કન
પગે ટકતું નહીં આનું. થઈ ગયો, આઈ ગયો.
હા ઘેર હેડ આવ.
જો ઘરે જઈએ આપણે.
આજુ નહીં આવવાનું યાર.
મેં કઈ ખાધું છે મારે ખાવાનું.
કેવા જવાનું યાર. ખ્યાપત बहुत बहुत दादागिरी मारता है.
આ કમા ભાઈ એવું કરતા હતા.
उसको तो ये थापड़ मारे ना तो
ગુજરાતી બોલો, મને નહીં સમજણ પડતું આવું.
अरे इसी इसी ऐसी बात कर दो.
હા એમ ગુજરાતી.
ના જો બધી પેલાના 3 4 4 આમ તો 120 થાય.
હા ના બરાબર
80 તારા બોય
બોલતા ના કે હા આવીએ પાછા તમે.
વાહ તોડી નાખી my my.
એટલે તો પીધેલા જ આપણે જઈશું બટાકા નખાને ટોટા ને ફોડા, આપણે ટોટા ફોડા દાવના નહીં રહ્યા.
ગુંદારક ના ખોતરીને બહાર.
પણ તું જિંદગી જો તો ફોડાના ત્યાં.
એ હેડી ગયું આપણે હેડી.
તું બંધ ને ઊંટો હે, દિવાળી હે તે પતંગ હોત ચડાવું.
આ યુ પહેર્યું એ વેચી ખાઈએ પણ દિવાળી કરાવજે.
તને શું તારી માં ટીકડી ફોડે અરે આ મંગળું બોમ ફોડે છું તંબુરે ખબર
લે મો પપ્પા આવડો મોટો ટોટો લાયા.
જો ખાલી મંગળો ભરો પાવ કેમ બાબુ
જોઈ કે
આ શેર શક્તિ આવી
હાલ
ગુંદા તો ભૈગીન બેઠેલો બટાકા હતા.
પપ્પા પાવર બતાવા.
કાલ આવજે, 500 રૂપિયામાં લારી મી લુગડો લઈ આલીશ તને.
લારીનો તમે પહેરતા હોય
ટોટા માતર, ટોટા મા તરફથી.
લે હતા 500 રૂપિયા દીધા.
અરે આવું હોય ને આવડે.
આ પેલે દારૂડી આવી હતી એ છોકરી દિવાળી ના બગાડ સારું.
તો આપણે શું કરીશું? આપણે જવું છે ને ઘેર
આવું ના આવું તો આપણે રેડ અવરાર રસ્તો લઈને ઘેર નાખી જઈએ.
તો એવું કરીશું.